છેલ્લા થોડા સમયથી રાજકોટના લોકસભાના ઉમેદવાર ભાઈ શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિશે જે અભદ્ર ટિપ્પણી થઈ છે તે અંગે સમાધાન માટે પણ ગઈકાલે અમદાવાદમાં મિટિંગ હતી. અમારા આગેવાનોએ જણાવ્યું હતું કે આ પહેલી ને છેલ્લી મિટિંગ છે, હવે પછી કોઈ મિટિંગનો અવકાશ નથી. અમારી એક જ માંગ છે કે પુરુષોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ કરો અને અમારે જો આમ નહીં થાય તો અમારે ભાજપના અગ્રણીઓને જણાવવાનું કે હવે પછીની જે કાંઈ પરિસ્થિતિ ઉદ્ભવશે એની જવાબદારી જે આપની ચાલુ સરકાર છે તેમની રહેશે. અમારે ના છૂટકે રોડ ઉપર આવવું પડશે અને જ્યારે અમારા બહેનો અનશન ઉપર ઉતરેલા હોય ત્યારે જણાવવાનું થાય છે કે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જે બગડશે એની તમામ જવાબદારી સરકારની રહેશે. એટલે વહેલામાં વહેલી તકે પુરુષોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ કરી અને વહેલી તકે આપ પગલાં લેશો.